સુરતના ઉન બીઆરટીએસ બસ સ્ટેશનમાં ગત સોમવારે કેટલાક અસામાજિક તત્વોએ બસમાં પૈસા કલેક્શન કરતા કેશિયર સાથે ઝઘડો કરી બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં તોડફોડ કરી હતી અને સીસીટીવી તોડી નાખ્યા હતા. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જોકે પોલીસ ફરિયાદ થતા પોલીસે ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. આ અંગે સિટી બસના કર્મચારી અફઝલ રહેમત હુસેન સિદ્દીકીએ પોલીસમાં ફરિયાદ કરી છે. ગત સોમવારે રાત્રે આઠ વાગે આસિફ પિંજારી નામનો શખ્સ તેના બે મિત્રો સાથે બીઆરટીએસ બસ સ્ટેશનમાં ઘૂસી આવ્યો હતો અને તેના પાકીટમાંથી રૂપિયા બસ સ્ટેન્ડમાં ગુમ થઈ ગયા છે તેવું કહી અફઝલ હુસેન પર આરોપ મૂક્યો હતો. તે દરમિયાન બોલાચાલી થઈ રહી હતી ત્યારે આસિફે ગુસ્સામાં અફઝલને તમાચો મારી દીધો હતો, જ્યારે તેની સાથે રહેલા અન્ય એક શખ્સે લોખંડની પાઇપથી બીઆરટીએસ સ્ટેન્ડના કાચના દરવાજા તોડી નાખ્યા હતા અને કેમેરાને પણ સળીઓ મારી નીચે પાડી દીધો હતો. આ સિવાય બસનો કાચ તોડી નાખી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે અફઝલે તેમના સિનિયર અધિકારીઓને વાત કર્યા બાદ આસિફ પિંજારી અને તેની સાથેના અન્ય બે શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે તોડફોડની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે ત્રણેયની શોધખોળ હાથ ધરી હતી. આ ગુનામાં પોલીસે તાત્કાલિક ત્રણ ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.